મિત્રો નમસ્કાર, કેમ છો? આજે હું એક એવી વનસ્પતિ લઈને આવ્યો છું જે માણસના જીવનમાં દરરોજ ઉપયોગ કરવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે, જેનું નામ છે વાસેટી. આપણે એને દેશી ભાષામાં ડોડી કહેવામાં આવે છે. ડોડીના આયુર્વેદિક તરીકે ઘણા બધા ઉપયોગો થાય છે. મિત્રો, આ ડોડીનો ઉપયોગ તેના પત્તા, તેના મૂળ એ માનવ શરીરના લગભગ બધા ઘણા બધા રોગોમાં ઉપયોગી થાય છે. તો મિત્રો, ચાલો આપણે આ ડોડીના અજાણ્યા અને અદ્ભુત ફાયદાઓ વિશે જાણીએ. માં ઘા પડ્યો હોય તો તેના પત્તા અને ગાયનું દૂધ બરાબર લસોટીને લગાવવાથી ઘા જલ્દી રૂઝાઈ જાય છે. ઝાડા થઈ ગયા હોય મિત્રો, તો પણ તેના પાન લસોટીને ખાવાથી ઝાડામાં રાહત મળે છે. આનો ખાસ ફાયદો એ છે કે જો આંખમાં અંધારા આવતા હોય, આંખમાં નંબર હોય તો તેના પત્તા ચાઈને ખાવાથી ખૂબ જ રાહત આંખોમાં મળે છે અને નંબરના ચશ્મા દૂર થઈ જાય છે. હાડકાં તથા પાંસળીમાં જો દર્દ થતું હોય તો આ વાસેટીના મૂળનું એનું મૂળ અને તેલ એને લસોટીને એને માલિશ કરવાથી ઘણી બધી રાહત થાય છે. આ વાસેટીનો ઉપયોગ કરવાથી ટીબી અને ખાંસીમાં ઘણી બધી રાહત મળે છે. આંખો માટે ખૂબ જ ઉપયોગી આ વનસ્પતિ છે. આ આ વનસ્પતિ છોડ એટલે વાસેટીનો છોડ એ કુદરતી રીતે જ ઉગતો છોડ છે. તમે ગમે ત્યાં જશો તો વાસેટીનો છોડ તમને મળી જ રહેશે અને ઘણા બધા ફાયદાઓ છે, એ ફાયદાઓ તમે લઈ શકો છો. ખાસ કરીને આ ચોમાસામાં ઉગતો છોડ છે. આ વાસેટીના પાન હું તમને ચાઈને ખાઈને બતાડું છું. મિત્રો, એનો સ્વાદ પણ બહુ મસ્ત હોય છે. હા મિત્રો, તમારે જો કોઈ આયુર્વેદિક દવા ચાલતી હોય તો તમારા ડૉક્ટરને બતાડી અને આનો ઉપયોગ સાથે કરી શકો છો. જય હિન્દ, જય ભારત.